નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી નામની ઉંમરમાં ત્યારે હાર્ટ એટેકના બનાવો સતત વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં વધુ બે લોકોના હાર્ટ એટેકથી મોત થયાની આશંકા છે. અટલ સરોવર ખાતે ત્યારે પરિવાર સાથે ફરવા ગયેલો 13 વર્ષીય કિશોર અને મોટા ત્યારે જીઆઈડીસીમાં રહેતા 20 વર્ષીય યુવાન ત્યારે લઘુશંકા કરતા સમયે અચાનક ઢળી પડતા મોત નીપજ્યું હતું, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વધુ વાત કરવામાં આવે તો પ્રથમ બનાવમાં ત્યારે ભાવેશ લક્ષ્મણભાઈ બાંબા ત્યારે ગઈકાલે રાત્રે 10 વાગ્યાની આસપાસ પોતે અટલ સરોવર પાસે પોતાના કાકા રવિભાઈની બદામ ત્યારે શેખની રેકડી હતો અને ત્યારે બેભાન થઈ જતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાવતા ડૉક્ટરે જોઈ તપાસ મૃત જાહેર કર્યો હતો. આમ અચાનક તરુણના મોતથી પરિવાર પર આ પાડ્યો જેવી સ્થિતિ સર્જાઈ હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે જ્યારે બીજા બનાવમાં યુવરાજસિંહ શિરપાલ ત્યારે યાદવ ગઈકાલે સવારે 7 વાગે મોટા જીઆઈડી ખાતે ફેક્ટરી પર બાથરૂમમાં લઘુશંકા કરવા માટે ગયો હતો અને જ્યાં તેમનો અચાનક ઢળી પડતા માથાને ભાગે ઈજા થતાં સિવિલ હોસ્પિટલ ખાતે ત્યારે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન આજે સવારે 7:30 વાગે મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.